નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurashtra Dhara ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. અમરેલી ધારીના ગીગાસણ ગામે ધારાસભ્ય જે.વી. કાકડિયા અને ભાજપ કાર્યકર્તા ખાતમુહૂર્ત કરે તે પહેલા આપ પાર્ટીના કાર્યકરોએ ખાતમુહૂર્ત કર્યું. ધારી તાલુકાના ગીગાસણ ગામે 1 કરોડ 20 લાખના ખર્ચે મેન બજારમાં સુવિધા પથનું આપ પાર્ટીના કાર્યકર્તાઓએ ખાતમુહૂર્ત કર્યું. ધારી વિધાનસભાના ધારાસભ્ય જે.વી. કાકડિયાએ ખાતમુહૂર્ત કરે તે પહેલા આપ પાર્ટીના કાર્યકરોએ ખાતમુહૂર્ત કરતા અનેક તર્ક વિતર્કો જોવા મળ્યા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા રાહુલ હરખાણી અને પાર્ટીના કાર્યકરોએ ગામના વડીલોના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગીગાસણ ગામે ધારાસભ્ય જે.વી. કાકડિયા પહોંચી બાદ ફરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
લઈ આવી દેવું, પણ ગામની એક સુવિધા વધે અને એક સારું ગામ બને એના માટે સૌ તમે બધા સાથે મળીને પ્રયત્નો કરો એવી સૌને વિનંતી કરું છું. નાનું મોટું કોઈ પણ કામ હોય, હું અઠવાડિયા પહેલાં આવ્યો હતો ત્યારે મને એક રોડનું કીધું હતું, તો 5 લાખ રૂપિયા રોડમાં આપ્યા છે અને 5 લાખ રૂપિયા તમારું જર્જરિત બસ સ્ટેન્ડ છે એમાં પણ 5 લાખ રૂપિયા એક બસ સ્ટેન્ડ માટે આપેલા છે, એટલે 10 લાખ રૂપિયા તમને આપ્યા છે. એ બાકીની કોઈ સુવિધા ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો. સરકારશ્રી તરફથી નોન પ્લાન રોડ આ વખતે આપ્યા નથી, પણ આ હમણાં માર્ચ પછી જ્યારે આપવાના છે ત્યારે તમારો એક દલખાણી અને બોરડી બે રોડ બાકી છે, એમાંથી એક રોડ આ સાલ આવી જાય અને એક રોડ તમને આવતી સાલ આપે, કારણ કે એક હારે બે રોડ નહીં આપે, એટલા માટે એક રોડની તમને વ્યવસ્થા કરી આપું છું. ગમે એક રોડ આવશે અગત્યનો હોય તમે મને કહેજો. અગત્યનો રોડ હોય તમને દલખાણીયાનો પહેલા આપશો. આ સિવાયની ગામની કોઈ પણ સુવિધા ક્યારે ઘટતી હોય, આ સિવાયની ગામની સુવિધા કંઈ ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો, ફોન કરીને કહેજો. અમે બધા આગેવાનો અહીં બેઠા છીએ, બધાય તમને ધારીમાં મળશું, તમારી પાસે મળશું. ગમે ત્યારે નાનું મોટું કોઈ પણ પ્રકારનું કામ હોય તો કહેજો. ગામની સારી સુવિધા વધે એના માટે આપ સૌ સહિયારો પ્રયાસ કરીએ એના માટે આપ સૌને વિનંતી કરી.